ગણપતિ બનાવવા, ગણપતિ બનાવવા. ગણપતિ આયો બાપા, સીધે સીધો આયો. ગણપતિ આયો બાપા, સીધે સીધો આયો.
મેઠા, શું કરે બટા તું અહીંયા?
હું ગણપતિ બનાવું.
આ અડધી રાતે તું ગારા સુથે ગણપતિ નું દીકરું થામાન સાનમનો હુઈ જા ને.
તમારે ક્યાંય લઈ નથી જાવો તો હું ગણપતિ જ બનાવું ને, બધાયના બાપા લઈ જઈશ ગણપતિ જોવા.
ક્યાં જવું છે તારે? ગણપતિ જોવા જવું છે?
હા
હવે આમ જોવા વારીનું થામાન હુઈ જા ને, અડધી રાતે ગણપતિ જોવા. આમ જોજી શેડા લુવે જ્યાં આવે ત્યાં હુઈ જા આમ સાનમનો.
આ બા લઈ જાવ તો મારા બાપાને.
હવે ભાઈ બા વારીનું થામાન નકર હમણાં મા દીકરો બે ભાગી જાહો અડધી રાતે.
મા દીકરો નો ભાગી, તમને ભગાડી દે બાપા.
કા હવે ભગાડવાનું દીકરું થામાન, આમ હુઈ જા આમ સાનમનું હાલ.
ના બા લઈ જાવ તો.
આ છોકરું માનશે નહીં, આ છોકરું લઈ જાવું છો મારા ગણપતિ.
તમારે જાવું હોય કે માથે ગારો નાખું?
ગારો નો નાખતો, ગારો નો નાખતો,
તો જવા દો. તો લઈ જાવ,
હાલ ઊભી નો થાય.
લઈ જાવ.
ગારો નાખી દે પેલા, હાથ ધોઈ લે તારા અને છેડા બેડા લુઈ નાખ. હજી જો બગાડે હે ઉતરે રોટનું સમજ
હાલો
ગબલામાં ધોઈ નાખ, ધોઈ નાખ એમાં.
વેલી
રેલી દીકરો તામાં આમ જો મોટું પહેર્યું છે હજી. આવું ને આવું જ છે. આ છોકરું છે મારું કોઈ?
માર બાન લઈ લઉં ભાઈ.
ભાઈ તારી બહાર નથી લઈ જાવ યાર. પાણી વારવા નથી જતા, દર્શન કરવા જાય છે. પાછા ઉતાર. મારું દીકરું શેડા રૂપાણા એમાં શેડાય લૂતું નથી. લે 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 લે, પાછા ઉતાર.
બસ
અને આમ જો તને કહું, દર્શન કરવા જાય છે તો માણા વસાર કઈ ખેલ કરતો નહીં, ભૂંડો ન લગાડતો મને.
નો કરું ગોળ નો કરું.
હાલ મારી વાહ હાલ.
છોકરું ટોલાય પડી ગયા.
ઓય અડધી રાતે હું અહીંયા કરો હો?
આ બેઠા હે જો.
ઓય સવારે કાંઈ આવ્યો નતો રમવા?
આ દોસ્તાર હે.
નતો આવ્યો.
કા
મજા નહોતી મને એટલે.
કાલ મારો ગોલો લઈને ભાગી ગયો તો હેઠો.
ક્યાં જાવ તમે?
આ છોકરા વેન કર્યું ગણપતિ દર્શન કરાવવા જાવ છું.
હા લે, આપડે જવું હે.
હાલ હાલ
હા, મારો દીકરો ત્યારે જ છે. આ દોસ્તારે જઈએ.
તો હાલો હાલો હાલો
હાલ હાલ હાલ.
હાલો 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 હાલો.
હાલો હાલો હાલો
મજા આવશે હો ને.
હાલો, તોફાન કરતા નહીં કઈ. હાલો
અને આવી ગયા ગણપતિ.
પગે લાગી લ્યો. હાલો ગણપતિ ને હાલો.
હા, એ લાડો લે માં, મૂકી દે લાડવો, મૂકી દે ન્યા.
એ છોકરા
તને કીધું તું ને, તને કીધું તું કે માણા વસારે મને ભૂંડો લગાડતો નહીં.
એ આઈ નથી દર્શન કરી લ્યો. એ શું વળી હજી વાર હે, હજી હાંજે હમણાં પ્રસાદી બાટવાની, અત્યારે નહીં. ઘડીક ખમો,
એ હમણાં પરસાદી દો, પગે લાગેલે માં દીકરો.
ઘડીક ખમો હજી.
કયું નો ગારો સુતતો તો લે અહીંયા ગણપતિ રહ્યા.
હાલ હાલો દર્શન કરીને બેહી જાઓ. એટલે આઈડમાં પણ એટલે કેનો
એ
તમારા
છોકરો કેનો તમારો હે?
બેન, આ મારો છોકરો ભાઈ.
બાપા થોડો ખરખો રાખો ને, નો હાલે આમ.
લાડવો ખાવો છે?
લાડવો દેવો હોય ઘડીક કંઈક ખમો,
લાડવો ઘીરે જઈને તારી બાન કઈ જાય
બાએ કીધું બાપાને
જ્યાં હોય ને આઈડા એક ગયો. દર્શન કરી લ્યો ને બેહી જાવ. હાલો
પોઈન્ટ મારશે ને તો વહી જવાનું પછી.
કઈ તોફાન કરતા તમારે રમવું હે કે બધાને?
ક્યાં ગયો? એ ન્યા કાંઈ ઘરમાં આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
હાલો હમણાં ટેપ. એટલે ભાઈ આમ
નીકળી ગયું.
એ ભલે નીકળી ગયો, હેઠો બેહી જા અહીંયા.
અમારે રમવું હોય એટલે હમણાં ચાલુ
આ હમણાં તમને રમાડી દે. હાલો
એટલે અમારા છોકરા કઈ ઠેકણા બે
ન્યા ન્યા ઉભો રે તું.
લાડવો ખાવો છે.
એટલે લાડવો નથી ભાઈ, એટલે કાંઈ ને
ભાઈ ઈ લાડવો નથી ખાવો.
આ મારા લાડવો ખાવો.
એટલે ભાઈ એટલે મેકી ની
આ તો જો પણ છોકરું જોવું હોય તો
આ બા
કોણ છે આવવાના આવેલા? એટલે ભાઈ તમારા છોકરાને છોકરાને હાસવો ને જરાક.
ન્યા બેહી જા હેઠો.
અહીંયા બધે અહીંયા પૈકે લાગવા આવતા હોય આવી રીતના હોય.
હશે ભાઈ, છોકરું છે.
છોકરું હોય તો ઘરે રખાય, આવી રીતના ન હોય.
બને બેહી જાઓ.
જવા દ્યો ને સંચાલક.
હમણાં પ્રસાદ દીધા હો. માણા વસારે મને ભૂંડો લગાડે, માણા વસારે
હાલો ભાઈ
આને લેવાય જ નહીં.
ભૂંડો લગાડે. હા,
કે કોઈ દી છોકરાને બહાર કાઢ્યો હે?
આ જ કાઢ્યો છે ભાઈ.
હા તો કાઢતા જાવ, આવી રીતના હોય કઈ.
મને અડબાવ જો બેહી ગયું છે અહીંયા. રોતો નહીં હવે.
ઘરે આવો, મારા બાને જ કહી દઉં જો.
ભાઈ તારી બાન ઓલી બાજુ વ્યો જાય છે ને.
હાલો હવે સાઈડમાં બેહો, બધાને રમવાનું હે. આ તમારે રમવું તમે રમવા માંડો. હાલો બીજાને બધા ખોટી ન કરવાના હોય.
તારે રમવું છે? રમવું છે તારે?
એને
લાડવો પછી, લાડવો પછી.
ભાઈ લાડવો દે ખમો, હજી વાર હે, પ્રસાદી બાટવાની બાકી હે.
તારે રમવું છે? હાલ ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હાલો હમણાં ટેપ ચાલુ કરાવો. હાલો હાલો આમાં ગોઠવાઈ જાવ આમ બધા. હાલો અહીંયા આમ ગોઠવાઈ જાવ. આ પણ છોકરું પણ કેમ છે પણ? એટલે પણ તું અહીંયા રે ની.
ઓરે ઉભો રે મારકો.
એટલે તમારા છોકરાને હરખો રાખો ને.
ઓલા ધારી ઉભો રે, ઉભો થા. હાલો.
અરે ભાઈ, તમારા છોકરાને લઈ જાઓ. હાલો હાલો હાલો, તમારા છોકરાને લઈ જાઓ. એ ભાઈ, હાલો હાલો હાલો, ભાઈ, તમારા છોકરાને લઈ જાઓ. હાલો હાલો,
એ મેથા,
તમારા બાપાનું છે અહીંયા
અમારા બાપાનું. ચાલો હાલો હાલો, અને લઈ જાઓ.
એ મેથા, એ
હેલો ભાઈ, લઈ જાઓ. હાલો,
લાડવો, લાડવો
હું હું તાર જોઈ માર દીકરા લાડુ ઉભો રે ઉભો રે ઉભો રે.
એ લાડવો લાડવો તમારા હાટું નથી, આને લઈ જાઓ તમે બાપા.
ભાઈ અમારા છોકરાને અમે સમજાઈ દઈએ ભાઈ, તમે બે જાઓ એક બાજુ.
અમારે મહેમાન આવતા હોય બાપા, પણ અમારે મહેમાન આવતા હોય, અમારે બધું ધ્યાન રાખવાનું. તમારે આમાં પડ્યા રહે તો
કાંઈ વાંધો એ એ લાડવો નથી લેવો, લાડવો નથી લેવો.
એટલે ભાઈ છોકરાને લઈ જાઓ ને બાપા. તમે કેતા હો તો પૈકે લાગુ તમને હવે.
ઈ જ લાડવો ખાવો તારે. હાલ તાર બાન કઈ ઘીરે બનાવી દે. હાલ
એને નથી આવડતા મારા બાને.
નથી આવડતા તાર બાને,
ઓલી ઘેરે આમ ઘા કરી તો ભીતમાં ખાડા પડી જતા દેવા બને તો
લોટા જેવા બનાવ્યા હતા. હા, ઈ લાડવો ખાવો જ છે તારે, ઘીરે જઈને બનાવી દે. હાલ
ઓલો જ ખાવ.
હાલ ન કરે એક નાખી હમણાં બૂથમાં.
મારા બાને કહી દઉં મારો તો
હવે બા નો દીકરો પણ બા ની ધમકી મારે કહ્યું નો.
એ હાલ્યો હાલ્યો, તમે છોકરાએ વેન કર્યું છે, તમે એને લઈ જાઓ. હાલ્યો હાલ્યો બાપા, લાડુ હાલ. હાલો હવે તમે બાપા જાઓ જાઓ, હાલો જાઓ હવે, જાઓ બાપા, તમે જાઓ.
તારા વાળા
અમારું JO JO Comedy Gondal, આજ અમારું ગ્રુપ આજ ગણપતિ દાદાના દર્શન કરવા આવી ગયું છે. અને આ ગ્રુપને આજે ગણેશાય
નમો ગ્રુપ.
ગણેશાય નમઃ ગ્રુપ, એ ગ્રુપનો આપણે આભાર માનીએ છીએ કે આ ગણપતિને આજ છેલ્લા પાંચ વર્ષ થયા આજે યથાશક્તિ પ્રમાણે ભક્તિ અને ભાવથી અને ગણપતિનો ઉત્સવ ઉજવે છે. માટે મિત્રો અમારી જોજો કોમેડી ગોંડલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.